અમરેલી જિલ્લામાં આવેલા જાફરાબાદ તાલુકાના ફાચરિયા ગામે આવેલ સામત ભગતના મંદિરમાં દર્શન માટે ભક્તો ઉમટી પડ્યા હતા. દર્શક મિત્રો, જાફરાબાદ તાલુકાના ફાચરિયા તથા આજુબાજુના હજારો લોકોનું આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા દર બીજના દિવસે દરેક ભાવિક ભક્તો સામત ભગવતના દર્શનના આવે છે, પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવે છે.
મારું નામ ભૂપતભાઈ કોટેલા, ગામ ફાસરિયા. આશરે 300 વર્ષ પહેલાંની લોકવાયકા એવી છે મામા કે આ મારી બાજુમાં બેઠેલા ભાઈ જે અમારા ગામમાં 8-18 વર્ષની આસ્થાનું કેન્દ્ર સામત આપાનું સમાધિ સ્થાન, એનો એક લોકવાયકા એવી છે કે ભાઈ એમણે પોતે અહીંયા મારી બાજુમાં એને પોતે અહીંયા જીવતા સમાધિ લીધેલી અને આ મારી બાજુમાં બેઠેલા ભાઈ બાલુભાઈ બાંભણિયા એમના પૂર્વજો આશરે 6ઠ્ઠી થી 7મી પેઢી હશે, એમણે અહીંયા પોતે જીવતા સમાધિ લીધેલી અને પૂર્વજોને આમ આગળ જ્યાં ગાયું વાસરું ચરાવીને આવતા હતા ત્યાં રસ્તામાં મળેલા અને કીધેલું કે ભાઈ હું ગંગાજીની જાત્રાએ જાઉં છું, મારા પાછળ જો કાંઈ ખીચ્ચા ખર્ચીનો કે કાંઈ જરૂર પડે પૈસાની તો ત્યાં એનો એક જોક હતી, એમાં જોકમાં એ કે ગૌરી ગાય બાંધેલી છે, એની નીચે તમને જે ખીચ્ચા ખર્ચીની જે જરૂર પડે તો ત્યાંથી ઉતારી લે, આમ કાઢવી લેવી એમ. પછી એમણે એના કોઈ માને નહીં એના માટે એને નિશાની રૂપે આજે મારા હાથમાં અત્યારે જે બેરખો ઉર્ફે આમ કહેવાય માળા, પણ જે બેરખો જે એના નિશાની રૂપે અહીંયા આવે આપેલી. અહીંયા ગામમાં આવીને આમના પૂર્વજોએ એવું કીધું, એમનું જે સમાધિનું જે ક્રિયા ચાલુ હતી આમાં પૂર્વજોએ એવું કીધું કે ભાઈ આ બધું શું થઈ રહ્યું છે? કે ભાઈ આ સામત ભગતે સમાધિ લીધેલી છે. કે ના, મને આગળ આશરે 10 થી 15 મિનિટ પહેલા મને હજી રસ્તામાં મળેલા અને મને આ નિશાનીના ભાગરૂપે આ બેરખો જે પોતે પહેરતા ગળામાં બેરખો આપેલો છે. એટલે આ લોકોની બાંભણિયા પરિવારની એટલી શ્રદ્ધા છે આ સામત આપા પ્રત્યે, અને અમારે કોટીલા પરિવારને પણ એટલી શ્રદ્ધા છે આ સામત આપા પ્રત્યે. અને આ સામત આપાનું અમારા ફાચરિયા ગામના 18 વર્ણના આસ્થાનું કેન્દ્ર છે. પોતે ભરવાડ જ્ઞાતિના સંત થઈ ગયેલા એટલે ભરવાડ સમાજ પણ એટલું માને છે. અને કોઈ જો પોતાના મનથી મનમાં શ્રદ્ધા રાખી અને એની માનતા રાખે તો અચૂક પૂર્ણ પૂર્ણ થાય જ છે. જે પોતાને મનમાં કંઈક એવું ઉપજે કે ભાઈ મારે આ કામ થઈ જાય, તારું કામ થઈ જાય તો સામત આપા થઈ જાય, તો એટલે શક્ય હોય શ્રદ્ધા હોય એટલે એ કામ થઈ જ જવાનું છે. એટલા પરચા છે, ઘણા પરચા છે, એટલે હું પરચા અહીંયા કહેવા બેહું તો તેનો પાર ન આવે, પણ આ તો એક જીવંત પરસો છે, એ મારે આશરે લોકવાયકા પ્રમાણે કહેવો પડે કે ભાઈ જીવંત પરસો આ એક હયાતમાં હતો.
તમે એક લોક સાહિત્યકાર તરીકે અને એક ભરવાડ સમાજના આગેવાન તરીકે તમે શું કહો?
હાલ હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ એમ માનો કે બાપાના સાનિધ્યમાં આ 50મી બીજમાં હું આવ્યો છું અને આ ઉત્સવ 50મી બીજે એમ માનો કે ત્રિદિવસ આ ઉત્સવ જે છે એ ઉત્સવમાં એમ માનો કે અમારા માઢુડા સમાજે અને આ ફાસરિયા ધામ, હવે ગામ નહીં, આ જિલ્લામાં હવે આ ગામ નહીં કહેવાય, આ તો બાપો જે બિરાજમાન થયો છે. હું સાહિત્યકાર તરીકે વાત કરું તો શબ્દનો સથવારો લઈ અને કોઈ ભાવ ભક્તિ માણીએ, આ ફાસરિયા ધામમાં જઈ અને આ પીરાણાના ધામ વિશે જાણીએ. આજે એમ માનો કે અહીંના એમ માનો કે વડીલ જે મારા મિત્ર છે અને વડીલે છે, જે દોસલ બાપુ કોટીલાએ જે વાત કરી છે એમની ફૂલવાડી, એની તો વાત આમ એમ માનો કે અંતરના ઊંડાણવાળો જે કોઈ નાદ કરે અને આ ફાસરિયાનો પીર એની વારું ન કરે એવું કોઈ એમ માનો કે વાત જ નથી. આના અપરંપાર પરસા છે. એટલે એમની એક અંતરનો ભાવ જે બનાવેલો છે મને યાદી આવે છે. અને આજ એમ માનો કે બાપાના સાનિધ્યમાં છીએ અને તમે પધાર્યા અને તમારી જે આ દિવ્યાંગ ચેનલમાં ઘણીવાર જે બીજને દિવસે તમે પધારો છો અને અમને અહીંયા લાભ આપો છો, એ આમ એમ માનો કે બાપાના આશીર્વાદથી એમ હું તો એમ કહું છું કે હામદેવ પીર તમારી દિવ્યાંગ ચેનલ અને જે કાંઈ આજે તમારું કામ હાલે છે એ કામમાં કાયમ માટે એમાંનો આગોતરી જે કાંઈ છે એ પ્રેરણા કર્યા કરે અને જે થેટસમાં છો એના કરતાં વધારે તમારું કામ એમાં સરસ હાલે. અને બીજું મારે એક અપરંપાર પરસાની વાત કરું, પરસા તો ઘણા બધા છે પણ એમાં ત્રણ પરસા અપરંપાર છે. અને એ પરસા બાપુએ જે વાત કરી કે અંદાજિત 210-11 વર્ષની આ એમ માનો કે બે સૈકાની આસપાસની આ વાત છે. આ પીરાણાએ સમાધિ લીધી અને હાલ એમ માનો કે રામચંદ્ર ભગવાનની જે મૂર્તિ પ્રતિષ્ઠા જે મંદિર એમ માનો કે શિખરબંધ બન્યું છે, એ મંદિર બન્યું નહીં ત્યાં સુધી બાપાએ હુકમ ન આપ્યો કે મારું કોઈ કાર્ય કરતા નહીં. હા, આ પીરાણું એવું છે કે બધાને હારે, કેમ કે રામ થકી તો હામત રામ છે. એટલે એમ માનો કે આપાદાનાના શિષ્ય જે એમ માનો કે આપાદાનાના દરબારમાં ભજન ભાવ સત્સંગ કરતા હતા અને રાસ ગરબે રમવા માટે જતા, ત્યારે એક પરસાની વાત કરી છે કે પરસા પરમ પાર રે હામત પીરના પરસા પરમ પારજી, અરે પાવે નહીં કોઈ પાર એ તોલા પરસા પરમ પાર, હામત ભગત ના પરસા જે પરમ પાર જી. અને પેલો પરસો કીધો કે પેલો પરસો પીરે જોને સલાળામાં દીધો એ ઓલા દાનેવના દરબાર જી. દાનેવના દરબારમાં પેલો પરસો દીધો અને કીધું કે હાક મારી એને ડાલા મથાને ભગાડ્યો અને કામધેનુની કરી વાર, એ હામત પીરના પરચાનો નહીં પારજી. અને બાપાએ જ્યારે એ માનો કે આ ધરામાં આ સીમમાં ફાસરિયાની સીમમાં જ્યારે બેરખો દીધો, એ સમાધિ લીધા પછી બેરખો દીધો. બેરખાને ગળામાં હાથમાં જે માળા પહેરતા હોય ભક્તો એની સાથે જ એ સમાધિ ચેતન લે છે. અને સમાધિ લીધા પછી દેહ સતા વૈદેહી બની અને જે પરસો દીધો અને બેસર બાપા બાંભણિયાને હાથો હાથ પરસો એમ બેરખો આપીને કીધું કે હવે હું ગંગાને ઘાટ જાઉં છું. ત્યારે બીજા પરસામાં કીધું કે બીજો પરસો એ આપાએ બાંભણિયાને દીધો એ જોને બેરખો આપ્યો હાથો હાથ જી. બીજો પરસો એવો આપ્યો અને વિનય વાળી એ હૃદયથી વાત કરી, એ હવે હું તો જાઉં છું ગંગા ને ઘાટ, એ પીર તારા પરસા પરમ પારજી, પરસાનો એ નહીં પાર, એ મારા પીર હમતના એ પરચા છે અપરમ પાર, પીર તારા પરચાનો નહીં પાર જી. અને ત્રીજો ભાવમાં જે કીધું એ ત્રીજો પરસો કેવો છે બાપાનો. અહીંયા જે હાલ એમાંનો જે કોટીલા પરિવાર છે, કથળ બાપુએ જ્યારે એમાંનો તંદ્રામાં એમાંનો 3 દિવસ એની સામે બેઠી ગયા હોય કે બાપ હવે તો તું તાર અને તું માર, આ મારી હોડી હાલી જાય છે અને આને કાંઠે ઉતારવી હોય તો તું જ ઉતારીએ કે મારે બીજે ક્યાંય નથી જવું, અને ગેબી પરંપરાનો તું મહાન સંત હોય તો મને જવાબ દે. અને ત્યારે ત્રીજે દિવસે એમ માનો કે 8 13 24, 24 પોર પૂરા થાય અને એની સામે બેસી જાય. આ તો હાડ સામ જેને એમ માનો કે ધરી દેવાની તાકાત હોય, મનને મેકી દેવાની તાકાત હોય ત્યારે મહાપુરુષ રીઝે છે. અને કથળ બાપુ કોટીલાને મારા વડીલને માનો ડોસલભાઈ નાના ભાઈના વડીલને જ્યારે બાપાએ સપનામાં આવી અને એવું કીધું કે હું તો એક ભોળુડો ભરવાડ છું, પણ એમ માનો કે આ ગામમાં જ્યારે જ્યારે કાંઈ પણ એવું કામ આવે અને ત્યારે હું આવીને ન ઊભો રહું, ફાસરિયાને ધામ ન બનાવી દઉં તો હું હામ તેવું પીર નહીં. અને જાઓ તમારા પરિવારમાં કોઈ અખાજ કે અપીણાને જો હાથ ન અડાડે અને તમારી પેઢી ચાંદો ને સૂરજ તપે ત્યાં સુધી ન રાખી દઉં તો હું ભરવાડ સમાજનો એમ માનો કે એક ગેબી પરંપરાનો એક ભોળુડો ભરવાડ હું હામત ભગત નો કહેવાઉં. અને ત્રીજા પરસામાં કીધું, હું કીધું કે આ જે દ્વાર ખુલ્લા રાખ્યા ને એના વિશે બાપુએ વાત કરી. એનો ભાવ હતો કે એના ભૂલકાઓમાં કથળ બાપુને નીચે જે ભાયાતો બધા જે એના દીકરાઓ છે, એનો પરિવાર છે, એમાં હાલ તો 16 તો નાના ભૂલકાઓ અત્યારે આનંદ કરે અને એમ માનો 20 જવાનરા નવયુવાનો અત્યારે 8 દિવસથી રાત દિવસ ઉજાગરો કરી અનિમિષ બની આંખોને આમ એમ પલક નથી લેતા અને સેવા આપે છે. આ આપણી સામે છે. એટલે છેલ્લા પરસામાં એને એવી વાત કરી, કેવી વાત કરી કે ત્રીજો પરસો એ હામતા પાયે કોટીલાને દીધો, એ એને ખુલ્લા રાખ્યા બારજી. ત્રીજો પરસો એને કોટીલાને દીધો, એ જ એના ખુલ્લા રાખ્યા દ્વારજી. અને દાસ ડોસલની એ વિનતી એવી, દાસ રે ડોસલની પીર વિનતી એવી, એ કરજો મારા કુળની વાર, એ પીરા તારા પરચા પરમ પારજી, એ હામત પીરના પરચા છે અપરમ પારજી. આના થઈ જાય અને આજ એની બાવડી ઝાલી લે, એની નાવડીને ન ડૂબવા દે. એટલે એક કડી મારી કવિતાની, કેમ કે હું સાહિત્યકાર છું અને મારે પીરને કંઈક બિરદાવવા હોય. પછી બીજી વાત કે મારું ગામ તો ધોકડવા ગીર છે, પણ હું આનો ભાણેજ પક્ષ કહેવાઉં છું. અને આ 211 વર્ષે તે એના ભાણિયાને આશીર્વાદ આપે. 9/15ના હુકમે જેની આગળ હામતો પીર હાલી જાય અને દુનિયામાં કોઈ એવો રોગ નથી, કોઈ એવું કામ નથી.
જાફરાબાદ તાલુકાના આજ ફાસરિયા ગામે આવ્યા છીએ. ફાસરિયા ગામે સામતા પીરનું મંદિર આવેલું છે ને ત્યાંનું મહત્ત્વ શું છે ને કઈ બીજ પહેલેથી ઉજવાય છે તે ફાસરિયા ગામના આગેવાન ડોસલભાઈ કોટીલા પાસેથી જાણીએ. આપનું નામ?
મારું નામ કોટીલા ડોસલભાઈ નાનાભાઈ. હું જાફરાબાદ તાલુકાના ફાસરિયા ગામે રહું છું અને આજે તમે આવો અને તમે મને સામત ભગત વિશે જે કહો છો, તો સામત ભગત જે થઈ ગયા એને આશરે 210 વર્ષ અંદાજે થયા છે અને અહીંયા સમાધિ લીધેલી અને અમારા ગામના કોળી બેસરભાઈ બામણિયા એને રૂબરૂમાં મળેલા અને નિશાની તરીકે એક બેરખો આપેલો. એ અરસામાં 2 વર્ષ પછી અમારા વડવા કથળબાપુ કોટીલાને કાંઈ સંતાન નહીં હોવાથી તેની સમાધિ ઉપર 3 દિવસ અન્નજળનો ત્યાગ કરીને બેઠેલા. ત્રીજા દિવસે રાત્રે સપનામાં આવી અને એમ કીધેલું કે તારો વંશ રહે, તારે ખોડે દારૂ અને મટન આ ન થાય એટલે તારો વંશ રહે. અને આ ત્યાર પછી અમારો આ વંશ અને એનો પૂરેપૂરો એના પ્રતાપે અમે લીલા લહેર છે. અને અમે તો દરેકને બીજાને હોતે કહીએ છીએ કે અંતરના ઊંડાણથી અને નાભીએથી કરે નાદ તો સાંભળે એ સાદ સદાયને માટે સામદેવ. તેમજ ગાય કે ભેંસ દોવા ન દેતા હોય અને અંતરના ભાવ હોય અને ગાય કે ભેંસ દોવા દે તો એના વિશે હોતે હું પણ કહું છું કે દૂધાણા દોવા દે નહીં અને હરિણું જેથી થાય તેથી કહેજો કાળા માતાના માનવીને કે સામદેવ શરણે જાય. તેમજ કુટુંબમાં કોઈ કલેશ હોય અને ભાઈઓ ભાઈઓને ઓલું હોય તો એના વિશે પણ કહું છું કે કુટુંબમાં કલેશ થાય અને ભેગા ન રહે ભાઈ, તેથી કહેજો કાળા માતાના માનવીને કે સામદેવ શરણે જાય. આજ અમારા ગામમાં 18 વરણ પોતાની ગાય કે ભેંસ વયા એટલે 13 દિવસ પછી સાસ ફેરે અને એનું હામદ ભગતને પહેલાં ખીર રોટલી અને દિવેલ આપી અને ત્યાર પછી તેમજ દર મહા મહિનાની બીજે ભગવાનની દયાથી અને આપાની દયાથી હજારો માણસો થાય. અને વિશેષ તો એ કે એટલી એટલી માણસની ગીર્દી હોય. અમારું એક ગામ હાંડા જેવું ગામ, પણ છતાં આ 3 દિવસનો પ્રસંગ હોય ત્યારે કોઈ 5 વર્ષનું બાળક બીમાર પડ્યું કે પોતાના ગામમાંથી ગાયુએ કે ભેંસુએ દોવા ન દીધું, એવો એક પણ બનાવ હાલમાં બનતો નથી. અને જે અમારે જે કાંઈ પણ જે છે એ અમારે હામતા પીરની દયાથી લીલા લહેર છે.
DD Varu, Divyang news, Jafrabad, Amreli.